આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ઇચ્છાપોર વિસ્તારમાં બાંધકામ સાઇટ પર આદિવાસી બાળકી પર દુષ્કર્મ ગુજારાયું હતું. તેને લઈને તેના આદિવાસી નેતા તરીકે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય surat સિવિલ આવ્યા હતા અને ત્યાં બાળાના પરિવાર સાથે વાત કર્યા બાદ મીડિયા સાથેની વાતમાં તેમણે કહ્યું હતું કે હર્ષ સંઘવીને શરમ આવવી જોઈએ, પોતાના હોમ ટાઉનમાં આવી ઘટનાને રોકી શકતા નથી, તેમણે રાજીનામું આપી દેવું જોઈએ. સુરતમાં ચાર વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજાર્યા બાદ નવી સિવિલ હોસ્પિટલમાં તેને સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. બાળકીની સ્થિતિ જ્યારે સિવિલમાં હોસ્પિટલમાં લવાઈ ત્યારે લોહીલુહાણ હાલતમાં હતી અને ખૂબ જ નાજુક હતી. ડોક્ટરે તાત્કાલિક બે ઓપરેશન કર્યા હતા, ત્યારબાદ બાળકીની સ્થિતિ હાલ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. તો મંગળવારે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા આદિવાસી પરિવારની દીકરી સાથે થયેલી આ ઘટનાને લઈને તેમના પરિવારના પડખે ઊભા રહેવા surat આવ્યા હતા. પરિવારજનો સાથે વાતચીત કર્યા બાદ તેમજ બાળકીની ખબર અંતર પૂછ્યા બાદ ડોક્ટર પાસેથી બાળકીની સ્થિતિ અંગે માહિતી મેળવી હતી. ચેતર વસાવાએ સિવિલ હોસ્પિટલમાં ભોગ બનનાર બાળકી અને તેના પરિવારને મળ્યા બાદ પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું હતું કે આદિવાસી દીકરીઓ પર આ પ્રકારની ઘટના સુરતમાં બનતી રહે છે, જેને સરકારે ગંભીરતાથી લેવી જોઈએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતાના હોમ ટાઉનમાં પણ આ પ્રકારની ઘટના પણ રોકી શકતા નથી, તેમને શરમ આવવી જોઈએ. હર્ષ સંઘવીએ તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. વધુમાં ચેતર વસાવાએ જણાવ્યું હતું કે આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી પરિવારને ઝડપથી ન્યાય અપાવવામાં આવે. આદિવાસીઓનું ટ્રાઇબલનું જે બજેટ છે તેમાં સરકારે આદિવાસીઓ માટે અહીં કામ કરવા માટે આવનાર વ્યવસ્થા આપવી જોઈએ. આ લોકો માટે રેન બસેરાની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને તેઓ સુરક્ષિત રીતે રહી શકે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.